આજે શું સ્પેશિયલ છે એ તમને ખબર છે? આજે છે karvachauth. હેલો ફ્રેન્ડ્સ, હું છું આપની સાથે પૂજા. સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. આજે કરવા ચોથ છે અને એક આંકડા અનુસાર આ તહેવાર પર 22,000 કરોડ રૂપિયાનું વેચાણ થયું છે અને જે કરવા ચોથમાં વપરાતી આ દરેક વસ્તુઓનું 22,000 કરોડ રૂપિયાનું વેચાણ થયું છે, જેમાં કપડાં, જ્વેલરી, મેકઅપ કીટ, ગિફ્ટ અને સાથે સાથે પૂજાની સામગ્રીનો ખાસ સમાવેશ થાય છે. એમાં જોઈ શકાય છે કે આટલી મોંઘવારી છે છતાં પણ આટલું બધું વેચાણ થવું અને સાથે સાથે જોઈ શકાય છે કે દરેક પતિઓના ખિસ્સા ખાલી થઈ રહ્યા છે. અને ગયા વર્ષે આ આંકડા અનુસાર જે આ વર્ષનો 22,000નો આંકડો છે એને સરખાવતા ગયા વર્ષે રૂપિયા 15,000 કરોડનું વેચાણ થયું હતું. તો શું કહી શકાય કે આ મોંઘવારી અને આટલો બધો આ તહેવારને લઈને ખર્ચો, એને જો નરી આંખે જોવું હોય તો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. જો સોશિયલ મીડિયા પર સર્ચ કરવામાં આવે તો આપણે જોઈ શકીએ છીએ કે bollywood celebrities કેવી રીતે આ તહેવારને ઉજવી રહ્યા છે, જેમ કે શિલ્પા શેટ્ટી, કેટરીના કૈફ, કરીના કપૂર, આલિયા ભટ્ટ, અંકિતા લોખંડે, અનુષ્કા શર્મા, માધુરી દીક્ષિત, પરિણીતિ ચોપરા, સોનમ કપૂર, દીપિકા પાદુકોણ, કાજોલ દેવગન. હવે એ જોઈ લઈએ કે કયા સેલિબ્રિટીઝની પહેલી કરવા ચોથ છે. અદિતિ હૈદરી, સોનાક્ષી સિન્હા, રાધિકા મર્ચન્ટ, કીર્તિ ખરબંદા, રકુલપ્રીત, ઈરા ખાન, સુરભી ચંદ્ર. તો બીજી બાજુ આ સોશિયલ મીડિયા પર જોઈને સામાન્ય લોકો પણ આ તહેવારનું અનુકરણ કરતા હોય છે, એટલે કે દેખા દેખીનો ક્રેઝ વધે છે. આમ જોઈએ તો એક દાયકા પહેલા આ જે કરવા ચોથની વસ્તુઓ છે તે માર્કેટમાં મળતી પણ નથી અને હવે આ રોજિંદા જીવનમાં ઉપયોગમાં થતી, ઉપયોગમાં જે વપરાય છે એપ્લિકેશનો, એમાં પણ હવે આ કરવા ચોથની પૂરું પેકેજ જોવા મળી ગયું છે. અને આ કરવા ચોથનો આખે આખો સામાન જે 34 વસ્તુઓનો ઉપયોગ કરીને પૂજા કરવામાં આવે છે, જે એપ્લિકેશનમાં સવાર સવારમાં આઉટ ઓફ the stock જોવા મળી હતી. અને જે હમણાં જ અમારા પેજ પર તમે વિડીયો જોયો હશે, વધતા છૂટાછેડા પાછળનું કારણ શું? તો આ તહેવારને આ છૂટાછેડા પાછળ સરખાવી શકાય? શું આ તહેવારને લઈને છૂટાછેડા અટકાવી શકાય કે પતિ પત્ની વચ્ચેનો સંબંધ સુધરી શકે? તો દર્શક મિત્રો, શું કહેશો આ તહેવારને લઈને? ફેશન છે ખરેખર, આ ઉપવાસ છે કે દેખાદેખીનો ક્રેઝ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવા જ અવનવા વિડીયો માટે જોતા રહો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ benefitnews.in.